જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે મારુતિ વેગનર ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે. ન્યૂ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. મોડલ બે હજાર એકવીસને પાંચમા મહિનાના મોડલની ગાડી છે. વન ઓનર ગાડી તમને જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહે છે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. તેમજ મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો આપણે વિડીયો બનાવી આપીશું. તમે સ્ક્રીન પર વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર બધી જ માહિતી મોકલી આપવી. મોડલ બે હજાર એકવીસને પાંચમા મહિનાની આ ગાડી છે. વન ઓનર, પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને ગાડી જોવા મળશે. વીમો ચાલુ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ વેગનર ગાડી વેચવાની છે. કિંમત જણાવું તો પાંચ લાખ અને એકાવન હજાર, તેમાં તમને ફેરફાર કરી આપશે એવું ગાડીના માલિક જણાવે છે. આ ગાડીમાં ફિટિંગ સીએનજી તમને જોવા મળશે. કંપનીની સર્વિસ છે બધી જ તેવું ગાડીના માલિક જણાવે છે. ટાયર પણ સારા છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ છે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર હિંમતનગર જોવા મળશે. ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહે છે. ગાડીવાળા ભાઈનો નંબર ચોરાણું બે ત્રાણું છ્યાસી સાઠ સાત આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે જોવા જાઓ ગાડી તો ભાઈનો કોન્ટેક કરીને જાઓ. જો ગાડી વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો થશે, એટલે ભાઈનો કોન્ટેક કર્યા વિના ન જવું. બાકી ફૂલ જવાબદારી સાથે આ મારુતિ વેગનર વેચવાની છે.